તો મહત્વના સમાચાર MEHSANAથી સામે આવી રહ્યા છે. તો MEHSANAના નંદાસણમાં સાબુ બનાવવાની કેમિકલ ભઠ્ઠીનો પર્દાફાશ થયો છે. રાજપુર ગામમાં ધમધમી રહી છે સાબુ બનાવવાની કેમિકલની ભઠ્ઠી. તો બુલેટિન ઇન્ડિયાના ઓપરેશનમાં કેમિકલ ભઠ્ઠીનો પર્દાફાશ થયો છે. GPCBની પરમિશન વગર ચાલી રહી છે કેમિકલ ભઠ્ઠી. તો GPCBને લેખિતમાં જાણ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તો કેમિકલ ભઠ્ઠી વિરુદ્ધ કાર્યવાહી ન કરાતા અનેક સવાલો ઊભા થયા. કેમિકલ ભઠ્ઠીને કારણે આસપાસની જમીનને થઈ રહ્યું છે નુકસાન. મહત્વના સમાચાર MEHSANAથી સામે આવી રહ્યા છે. તો આ અંતર્ગત વાત કરવામાં આવે તો MEHSANAના નંદાસણમાં સાબુ બનાવવાની કેમિકલનો ભઠ્ઠીનો પર્દાફાશ થયો છે. તો રાજપુર ગામમાં ધમધમી રહી છે આ સાબુ બનાવવાની ભઠ્ઠી. દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે, આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. તો બુલેટિન ઇન્ડિયાના ઓપરેશનમાં કેમિકલ ભઠ્ઠીનો પર્દાફાશ થયો. GPCBની પરમિશન વગર ચાલી રહી છે કેમિકલની આ ભઠ્ઠી. તો GPCBને લેખિતમાં જાણ કરવા માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. આ બાબતે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તો કેમિકલ ભઠ્ઠી વિરુદ્ધ કાર્યવાહી ન કરાતા અનેક સવાલો ઊભા થયા અને કેમિકલ ભઠ્ઠીને કારણે આસપાસની જમીનને પણ નુકસાન થઈ રહ્યું છે.